હાય ફ્રેન્ડ્સ, હું છું હિતેશ ગોઢાણીયા જ્ઞાનમય ટ્યુશન ક્લાસીસમાંથી અને જ્ઞાનમય ટ્યુશન ક્લાસીસ પરિવાર તરફથી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. તો આજની આપણી જે વરદાન સિરીઝ છે તે વરદાન સિરીઝનો ધોરણ 10ના સંભાવના ચેપ્ટરનો આજે લાસ્ટ વિડીયો કે જે લેક્ચર નંબર 5, કેમ કે આ 5 વિડીયોની અંદર આપણે એવી રીતે તૈયારી કરાવી છે કે એવી રીતે આપણે દાખલાઓ જે મૂક્યા છે દરેક વિડીયોની અંદરમાં કે જે તમને અગાઉની પરીક્ષાઓમાં પૂછાયેલા છે, તેમજ અગાઉની પરીક્ષાઓની જે અસાઇનમેન્ટો છે કે જે 2025ની અસાઇનમેન્ટો છે તેઓને આપણે ટાર્ગેટ કરીને તેમાંથી છે એ પ્રશ્નો કાઢ્યા છે અને તેના જ વિડીયો આપણે મૂકેલા છે. તો આની અગાઉના આપણે 4 વિડીયો આપણી ચેનલ ઉપર મૂકી દીધા છે વિદ્યાર્થી મિત્રો, તો તેને નિહાળી લેજો પહેલાં. અને આજનો આ લેક્ચર નંબર 5 કે જે સંભાવનાનો લાસ્ટ લેક્ચર છે, ત્યારબાદ આપણે એ જ સિરીઝમાં આગળ આપણે આંકડાશાસ્ત્રના ચેપ્ટર લઈને આપણે આવવાના છે. તો વિડીયોને અંત સુધી નિહાળજો. અને હા, જો વિદ્યાર્થી મિત્રો તમે આ ચેનલની અંદર હજી સબસ્ક્રાઇબ ન કર્યું હોય તો સબસ્ક્રાઇબ કરી આપજો અને વિડીયોને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. જોઈએ આપણે આગળ આજના એવા 3 દાખલા કે જે આપણે પાઠ્યપુસ્તકમાંથી, અસાઇનમેન્ટમાંથી, અપેક્ષિતમાંથી, જે તે મટીરિયલમાંથી આપણે શોધીને એવા કાઢ્યા છે કે જે તમને પૂછી શકાય. તો એમાંનો સૌપ્રથમ પહેલો દાખલો આપણે આજે જોઈએ કે ભાઈ એક પેટીમાં 5 લાલ, 8 સફેદ અને 4 લીલી લખોટીઓ છે. હવે અહીંયા જે લખોટી શબ્દ છે ને ત્યાં તમને ફૂલ આપી દે, દડા આપી દે, એવા કોઈ પણ પ્રશ્નો તમને આપી શકે. ત્યારબાદ પેટીમાંથી એક લખોટી યાદૃચ્છિક રીતે બહાર કાઢવામાં આવે તો તે, હવે તો પહેલા તો કુલ સંખ્યા આપણે જોઈ લેવાની છે, કુલ આપણા પરિણામો કેટલા છે? તો કે સાહેબ લાલ 5 અને 8, 8 ને 5 13 અને 4 17. શું છે ટોટલ આપણા 17 પરિણામો છે. આ 17 પરિણામોમાંથી જ આપણને એક પરિણામ મળશે. તો આપણા કુલ પરિણામો કેટલા થયા વિદ્યાર્થી મિત્રો? 17. જોઈએ લાલ લખોટી હોય તો લાલ લખોટી હોય તે માટેના ઉદ્ભવતા પરિણામો કેટલા થશે? તો કે સાહેબ 5 લાલ લખોટી કેટલી છે? તો કે વિદ્યાર્થી મિત્રો 5 લાલ લખોટી છે. તો આપણે એ ઘટના લખીએ તો કે સાહેબ પી ઓફ એ, તો ઘટના એ માટે ઉદ્ભવતા પરિણામો કેટલા થશે? તો કે સાહેબ 5, કેમ કે લાલ લખોટી ટોટલ 5 જ છે. ટોટલ કેટલા છે? છેદમાં 17. તો સાહેબ છેદ ઉડવાના નથી તો 5ના છેદમાં 17, કેમ કે 8 ને 5 13 ને 4 17 છે. તો એ 17 એ 17, 17 છે એ કેવી સંખ્યા છે? અવિભાજ્ય સંખ્યા છે. તો મોસ્ટ ઓફ એમાં છેદ ઉડશે નહીં. જોઈએ ત્યારબાદ સફેદ લખોટી હોય, બીજો પ્રશ્ન કયો આપ્યો છે વિદ્યાર્થી મિત્રો તમને? સફેદ લખોટી હોય તો સફેદ લખોટી કેટલી છે? તો કે સાહેબ 8. કેટલી લખોટી છે? સફેદ 8. તો આપણે સીધો આપણે જવાબ અહીં મૂકી શકાય કે પી ઓફ બી બરાબર 8ના છેદમાં 17, કેમ કે 17 કુલ છે, 8 સફેદ છે. તો આવી રીતે તમને છે એ જવાબ મળે. ત્યારબાદ લીલી લખોટી ન હોય હવે જો પેલી ઘટનામાં આપણને કીધું કે લાલ લખોટી હોય, બીજી ઘટનામાં કીધું સફેદ લખોટી હોય, તો આપણે જે લખોટી કીધી ને તેની જ આપણે સંખ્યા લીધી છે. પણ લાસ્ટ પ્રશ્ન જો વિદ્યાર્થી મિત્રો શું કીધું છે તમને? લીલી લખોટી ન હોય, તો લીલી લખોટી ન હોય તો લીલી લખોટીને તમે સાઈડમાં કાઢી નાખો. શું થાય વિદ્યાર્થી મિત્રો? લીલી લખોટીને તમે સાઈડમાં કાઢી નાખો, તો આ લીલી 4 તમે કાઢી નાખો તો વૈધી કેટલી? તો કે 8 સફેદ અને 5 લાલ. તો લીલી નહીં હોય તો કઈ હશે? 8 અને 5. રેડી? એ નહીં હોય તો એની સિવાય આ બે લખોટી તો છે, તો 8 અને 5 કેટલી થશે? 13. તો સાહેબ પરિણામો શું મળશે? તો કે 13 પરિણામો મળે. સાહેબ કુલ પરિણામો તો કે 17. સાવ ચકલી જેવો દાખલો છે વિદ્યાર્થી મિત્રો, પણ એને ઉતાવળમાં છે ને કે આમથી આમ કરી નાખવાનો નથી, કેમ કે માર્ક તમારો એક એક કિંમતી છે અને આ તો વરદાન છે, એ તમને ખબર જ છે. કેના માટે? તો કે જે નબળા વિદ્યાર્થીઓ છે ને તેના માટે આ ચેપ્ટર તો વરદાન રૂપ છે. રેડી? અને એના માટે આ સિરીઝ પણ આપણે એટલા માટે જ એનું નામ રાખ્યું છે વરદાન સિરીઝ. જોઈએ આપણે દાખલા નંબર 2. દાખલા નંબર 2 શું કહે છે? તો કે પાસાને એકવાર ફેંકવામાં આવે છે. આપણે લેક્ચર નંબર 4 ની અંદર આપણે વાત કરી ચૂક્યા છે કે તમને પાસામાંથી એવા પૂછી શકાય કે એકી સંખ્યા મળે, બેકી સંખ્યા મળે, અવિભાજ્ય મળે, વિભાજ્ય સંખ્યા મળે. તો એવો જ આપણે એક દાખલો લઈને અત્યારે આવ્યા છે. તો જોઈએ એમાં પાસાને એકવાર તમે ફેંકો તો પરિણામો તમને કેટલા મળશે વિદ્યાર્થી મિત્રો? 6. કેમ કે 1 2 3 4 5 6, 6 પરિણામો તમને મળે. એમાં પેલું કીધું છે કે અવિભાજ્ય સંખ્યા મળે. કઈ મળવી જોઈએ? અવિભાજ્ય. તો પેલા આપણે લખીએ તો કે સાહેબ 1 2 3 4 5 અને 6. એમાંથી જોઈએ કે કયા કયા પરિણામો સાનુકૂળ બને છે. તો કે સાહેબ 1 તો એ તો આવશે જ નહીં, કેમ કે એ તટસ્થ સંખ્યા છે. કેવી સંખ્યા છે વિદ્યાર્થી મિત્રો? તટસ્થ. આમ જોવા જાઓ આપણે તો અપક્ષ છે. કેવી છે? અપક્ષ. કોઈ પક્ષમાં નહીં આવે, નહીં વિભાજ્યમાં આવે કે નહીં અવિભાજ્યમાં આવે. 2 તો કે સાહેબ 2 ના અવયવો ના પડે એટલે કેવી થાય? અવિભાજ્ય. 3, 3ના અવયવો ના પડે તો એ પણ કેવી થશે? અવિભાજ્ય. 4 તો કે 4ના અવયવો સાહેબ પડે છે, 2 દુ 4, 4 એકુ 4, એટલે એ છે એ વિભાજ્ય છે. જ્યારે 5 તો કે સાહેબ 5 એકુ 5 જ થાય, બીજો અવયવ પડતો નથી. 6 તો કે સાહેબ 6ના અવયવો પડે છે. તો કેટલી સંખ્યા આવી? 1 2 અને 3. તો આપણું પેલી ઘટના પી ઓફ એ બરાબર થશે 3ના છેદમાં કુલ પરિણામો કેટલા છે? 6. તો છેદ ઉડે 3 દુ ને 6, 3 3 ઉડી જશે એટલે જવાબ આવશે 1ના છેદમાં 2. એ જ જગ્યાએ જો તમને કીધું હોત કે વિભાજ્ય સંખ્યા મળે તો વિભાજ્ય સંખ્યા કઈ મળે તો વિદ્યાર્થી મિત્રો 4 અને 6, તો બે જ પરિણામો હોત તો 2ના છેદમાં 6 તમારે જવાબ આવત. ત્યારબાદ કીધું છે 2 અને 6 વચ્ચેની સંખ્યા મળે. 2 અને 6 વચ્ચેની, 2 લેવાના નથી, 6 પણ લેવાના નથી, કેમ કે 2 અને 6 ની વચ્ચેની તમને કીધી છે. તો આ 2 અને આ 6 આની વચ્ચેની કઈ સંખ્યા થાય? તો કે 3, 4 અને 5. તો સાહેબ 3 સંખ્યાઓ તમને મળે. તો સાહેબ જવાબ પી ઓફ બી બરાબર 3ના છેદમાં 6. શું થશે વિદ્યાર્થી મિત્રો? 3ના છેદમાં 6. તો સાહેબ આમાં પણ જેમ અગાઉમાં છેદ ઉડાડ્યા એવી જ રીતે, એટલે સાહેબ 1ના છેદમાં 2. 2 અને 6ની વચ્ચેની સંખ્યા કીધી છે એટલા માટે એમાં 2 અને 6 લેવાના નથી. ત્યારબાદ ત્રીજો અયુગ્મ સંખ્યા મળે. અયુગ્મ સંખ્યા એટલે કેવી વિદ્યાર્થી મિત્રો? એકી સંખ્યા. કેવી સંખ્યા? એકી સંખ્યા. અને યુગ્મ એટલે કેવી થાય? બેકી. તો અયુગ્મ સંખ્યા કઈ કઈ છે? તો કે સાહેબ અયુગ્મ સંખ્યા એમાં છે 1, એના પછી 3 અને એના પછી છે સાહેબ 5. કેટલી છે? 1, 3 અને 5. તો સાહેબ એમાં પણ જવાબ આવશે 3 પરિણામો તમને મળે છે. તો સાહેબ 3ના છેદમાં 6 બરાબર 1ના છેદમાં 2. હવે આપણો દાખલો આવી રીતે તમે સાચો ગણી નાખો, પણ ત્યારે અમુક વિદ્યાર્થીઓ છે ને એ વિદ્યાર્થીના માઇન્ડમાં કન્ફ્યુઝન શું થઈ જાય કે પહેલામાં 1ના છેદમાં 2 આવ્યો, બીજામાં પણ 1ના છેદમાં 2 આવ્યો અને ત્રીજામાં પણ 1ના છેદમાં 2 આવ્યો. હાલું એવું હોઈ શકે નહીં હો, કેમ કે એવું નબળા વિદ્યાર્થીઓને જ મગજમાં એવું આવે કે કઈ ત્રણેય જવાબ તો કંઈ પેપર સેટર કંઈ સરખા મૂકી દે, એવું નહીં હોય, કાંઈક મારી ભૂલ હશે. તો એ કંઈક આમાંથી છે ને કે સોલ્યુશન કરવાનો વિચાર કરશે, પણ એવું કરવાનું નથી વિદ્યાર્થી મિત્રો. ત્રણેય જવાબ સરખા પણ હોઈ શકે છે. તો આ પ્રશ્નનો જવાબ તમારો સાચો જ છે, એમાં કોઈ પ્રોબ્લેમ નથી. તો કોઈ સુધારવા પછી આવું પરીક્ષામાં આ દાખલો પૂછાઈ જાય તો પરીક્ષામાં પાછા સુધારવા બેઠતા નહીં કે કાંઈક તો મારો લોચો હે, બાકી ત્રણેય જવાબ કોઈ દી સરખા મળે ન મળે એવું નથી, મળી શકે. ત્યારબાદ તકતીની એક રમતમાં ગોળ ફરતું એક તીર હોય છે, તેમાંથી મળતા પરિણામો તમને આપેલા છે. પરિણામો ક્યાં ક્યાં આપેલા છે? 1, 2, 3, 4, 5, 6, 7 અને 8. આ ગોળ તકતીની રમત છે, એમાં તમને 8 અંકો તમને આપેલા છે. કેટલા? જેમાં એ પાસામાં કેટલા હતા? 6 હતા. એમ તમને આ તકતીમાં તમને 8 આપેલા છે. તો પરિણામો ટોટલ શું આવશે વિદ્યાર્થી મિત્રો? તો કે 8 પરિણામો તમને મળશે. કેટલા પરિણામો મળશે વિદ્યાર્થી મિત્રો? 8. હવે 8માં પેલું તમારે જોવાનું છે, તમને એક આપ્યો 8 તરફ નિર્દેશ કરે. હવે 8 આ ચકરડું છે, એ ચકરડામાં 8 કેટલી વખત છે? જો 2 વખત હોય તો સાહેબ 2ના છેદમાં 8 આવે, 3 વખત હોય તો 3ના છેદમાં 8 આવે. પણ આ ચકરડામાં 8 એક જ વખત છે વિદ્યાર્થી મિત્રો. કેટલી વખત છે? એક જ વખત છે. તો આપણે ઘટના તો કે સાહેબ પી ઓફ એ બરાબર એક વખત છે એટલે 1ના છેદમાં 8. શું જવાબ આવ્યો વિદ્યાર્થી મિત્રો તમારો? 1ના છેદમાં 8. ત્યારબાદ અયુગ્મ સંખ્યા, જેમ આગળ આપણે આમાં પણ જોઈએ અયુગ્મ સંખ્યા, તો આમાં અયુગ્મ સંખ્યા 1, 3, 5 હતી, તો આમાં કઈ કઈ થશે? તો કે સાહેબ 1, 3, 5 અને 7. તો આમાં યુગ્મ સંખ્યા તો કે 1, 3, 5 અને 7. તો સાહેબ આપણી ઘટના પી ઓફ બી, તો પી ઓફ બી શું બનશે? તો કે 1, 2, 3, 4. તો સાહેબ 4ના છેદમાં 8, છેદ ઉડાડી નાખો, 4 4 ઉડે, જવાબ આવશે 1ના છેદમાં 2. કેટલો જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો? 1ના છેદમાં 2. બોર્ડ વર્ક વિદ્યાર્થી મિત્રો, એવું હું ડાયરેક્ટ એ છેદ ઉડાડી શકું છું, એવું નથી કે ડાયરેક્ટ આપણે છેદ ન ઉડાડી શકાય, પણ એ જે નબળા વિદ્યાર્થીઓને ડાયરેક્ટ જવાબ મૂકી દો તો એને એ પણ નહીં ખબર પડે કે આમાં છેદ કઈ રીતે ઉડાડવા. હા, હું તો ઓફલાઈન ક્લાસીસ મારા ચાલુ જ છે, એટલે મને ખબર હોય છે કે વિદ્યાર્થી મિત્રોને એવો પ્રશ્ન પણ થાય, 4ના છેદમાં 8 મૂકી અને 1ના છેદમાં 2 મૂકી દો ને તોય કહે સાહેબ આ કઈ રીતે જવાબ આવ્યો. એટલે એવા વિદ્યાર્થીઓ પણ આપણો વિડીયો છે એ ખાલી સારા વિદ્યાર્થી સુધી જ પહોંચે એવું ન હોય, કેમ કે જે નબળા વિદ્યાર્થીઓ સુધી પણ પહોંચી શકે, તો એના માટે આપણે છેદ ઉડાડીને અહીંયા મૂકીએ છીએ. બાકી એવું ન થાય કે સાહેબ આવા નાના નાના પણ છેદ ઉડાડે છે, એવું થઈ શકે. વિદ્યાર્થી મિત્રો, નાના પ્રશ્નો પણ મગજમાં રહેવા જોઈએ નહીં. ત્યારબાદ 2 કરતા મોટી સંખ્યા તરફ નિર્દેશ કરે. હવે આ જે તકતી છે ને એ તકતીમાં 2 કરતા મોટી સંખ્યા હોવી જોઈએ, તો 1 અને 2 ને લેવાની નથી, તો કેટલી થશે વિદ્યાર્થી મિત્રો? 1 2 3 4 5 અને 6. તો કેટલી સંખ્યા થશે? 6 સંખ્યા થાય. તો સાહેબ પી ઓફ સી બરાબર 6ના છેદમાં 8. છેદ ઉડે તો કે હા સાહેબ 3 દુ 6 અને અહીંયા 4 દુ ને 8, 2 2 ઉડી જાય, વૈધા શું? 3ના છેદમાં 4. કેટલા વૈધા વિદ્યાર્થી મિત્રો? 3ના છેદમાં 4. ત્યારબાદ 9 કરતા નાની સંખ્યા તરફ નિર્દેશ કર. 9 કરતા નાની. હવે આ બધી સંખ્યા તમે જો 1 2 3 4 5 6 7 અને 8, એ બધી 9 કરતા નાની છે. જો 9 કરતા મોટી કીધી હોત તો કે સાહેબ અશક્ય છે, 9 કરતા મોટી શું? 9 નથી. શું થાય? 9 પણ નથી. તો 9 કરતા મોટી કીધી હોત તો શૂન્ય જવાબ આવત, પણ 9 કરતા નાની તો સાહેબ આ બધે બધી સંખ્યા 9 કરતા નાની જ છે. તો સાહેબ પી ઓફ ડી બરાબર શું થશે? તો કે 8ના છેદમાં 8, એટલે સાહેબ જવાબ આવશે 1. શું જવાબ આવશે? 1. કેમ કે ચોક્કસ ઘટના છે. હું એમ કહી દઉં કે આ ચકરડામાંથી મને 9 કરતા નાની સંખ્યા મળે, જય હો, રેડી, તો એ મળવાની જ છે, કેમ કે એ 9 જ સંખ્યા છે. કેટલી સંખ્યા છે વિદ્યાર્થી મિત્રો? 9 કરતા નાની જ બધી સંખ્યા છે, તો એ મને એ જ મળવાની છે. એમાં કોઈ છે કે કોઈ જાદુ નથી, કેમ કે એ શક્ય ઘટના છે. તો શક્ય ઘટનાની સંભાવના આપણે લેક્ચર નંબર 1માં જોઈએ. શક્ય ઘટના હોય તો તેની સંભાવના થાય વિદ્યાર્થી મિત્રો 1. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ જે 3 પ્રશ્નો છે ને કે જે અગાઉની પરીક્ષાઓમાં પૂછાયેલા છે, તો એના માટેના ભલે નાનો વિડીયો છે, પ્રશ્નો સહેલા છે, પણ તેને એક વખત તમારે જોઈ લેવાના છે કે જેથી કરીને તમને એવો નાનો પણ ડાઉટ રહે નહીં. વિદ્યાર્થી મિત્રો, આજે જ્યારે આ શૂટિંગ ચાલુ છે ને ત્યારે આજે રવિવાર છે, તો રવિવાર કોને ન ગમે વિદ્યાર્થી મિત્રો? રવિવાર બધાને ગમતો હોય, કેમ કે આખું અઠવાડિયાનો શેડ્યુલ હોય છે. ઓફલાઈન ટ્યુશન ક્લાસીસ વાવરડા, ભડિયાદર, આ બધે ટ્યુશન ક્લાસીસ ઓફલાઈન હોય છે આપણા. તો એ ક્લાસીસનો સમય કાઢીને આજે રવિવાર આપણે ઓફ બ્રેક રાખ્યો હોય છે. કેના માટે? તો કે તમારા માટે વિદ્યાર્થી મિત્રો. અમને રવિવાર ગમતો જ હોય છે, પણ આજે નબળા વિદ્યાર્થીઓ, બોર્ડની પરીક્ષાના માત્ર 25 દિવસ બાકી છે હવે, તો એ 25 દિવસમાં એ તૈયારી કરી શકે ને વિદ્યાર્થી મિત્રો, એ માટે રવિવાર પણ કુરબાન છે. એવો એક નહીં એવા 5 રવિવારે તમારા માટે કુરબાન છે. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.
Audio Jungle. Audio Jungle.